મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠકનું આયોજન, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને મંત્રીમંડળના મંત્રીઓ પણ હાજર છે. આ બેઠક પહેલા પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરવામાં આવી. બેઠકમાં પ્લેન ક્રેશ બાદ ચાલી રહેલી કામગીરીની સમીક્ષા કરવામાં આવશે. રાજ્યમાં ભારે વરસાદની સ્થિતિની પણ સમીક્ષા થશે, તો રાહત, બચાવ, સ્થળાંતર સહિતના મુદ્દા પર પણ આ બેઠકમાં ચર્ચા કરાશે. Associate editor Arun Shah phone line પર જોડાઈ ગયા છે. અરુણ, જે પ્રકારની કેબિનેટની બેઠક આજે મળવાની છે, આ બેઠકમાં સૌ પ્રથમ તો સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ આપવામાં આવશે, ત્યારબાદ આ બેઠકનો મુખ્ય એજન્ડા, ખાસ કયા મુદ્દાઓ ચર્ચામાં?
સંજીવ સંજીવની સૌથી મહત્વપૂર્ણ રીતે કહી શકાય એવી અમદાવાદની જે વિમાની દુર્ઘટના બની ત્યાર પછીની આ પ્રથમ કેબિનેટ બેઠક યોજવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલી આ બેઠકમાં આપે જે રીતે અગાઉ જણાવ્યું તે પ્રમાણે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના જે દુઃખદ નિધન આ દુર્ઘટનાના કારણે થયું છે તેના સંદર્ભમાં શોકદર્શક પ્રસ્તાવ આ કેબિનેટમાં પસાર કરાશે. ન માત્ર મુખ્ય પૂર્વ મુખ્યમંત્રી પરંતુ સાથે જે લોકો જે બીજા મૃતદેહો પણ છે તે મૃતકોને પણ શ્રદ્ધાંજલિ આજની કેબિનેટમાં અર્પણ કરવામાં આવશે. જ્યારે અન્ય એજન્ડાની દ્રષ્ટિએ જોઈએ તો સૌથી મહત્વપૂર્ણ રીતે હાલના તબક્કે જે રીતે વરસાદનું વાતાવરણ, ચોમાસાનો પ્રારંભ થઈ ગયો છે અને ચોમાસા પ્રારંભે જે રીતે વરસાદ અનરાધાર રીતે થયો છે અને એક રીતે કહી શકાય કે સારો વરસાદ પણ થયો છે. પ્રાપ્ત થયેલી વિગત પ્રમાણે દસ પોઈન્ટ છેતાલીસ ટકા જેટલો સરેરાશ વરસાદ થઈ ગયો છે. ગુજરાતની જો સરેરાશ જોઈએ તો ચોત્રીસ ટકા જેટલો વરસાદ છે અને પરિણામે પ્રારંભે એટલે પ્રથમ ગ્રાસે જ કહી શકાય કે સારો એવો વરસાદ થયો છે. એટલું જ નહીં પરંતુ આ જે વરસાદ થયો છે તે ખેતી માટે અને વાવણી લાયક માટે વાવણી લાયક વરસાદ પણ હોવાની ખેડૂત આગેવાનોએ જે રીતે આનંદ વ્યક્ત કર્યો છે તેના સંદર્ભમાં કહી શકાય કે ખેતી માટે પણ આ ચોમાસું સારું રહેશે તે પ્રમાણેના સંજોગો છે. પરિણામે સમગ્ર રીતે જોઈએ તો વરસાદની સમીક્ષા એટલું જ નહીં પરંતુ જે અમુક સ્થળોએ કેટલાક સ્થળોએ જે પાણી ભરાય છે તેના સંદર્ભમાં તેમજ તકેદારીના પગલા રૂપે જે એલર્ટના આદેશો સરકારે જારી કર્યા છે તેના સંદર્ભે કયા પગલાં લેવા અને ખાસ કરીને ચોમાસી દુર્ઘટનાઓ ન ઘટે તેના સંદર્ભમાં આગોતરું આયોજન કરવું કયું કરી શકાય તેના સંદર્ભે મુખ્યત્વે કેબિનેટમાં અને વહીવટી તંત્ર સાથે પણ ત્યારબાદ ચર્ચા કરવામાં આવે એવી પૂરી સંભાવના રહેલી છે. એકંદરે કહી શકાય કે આ વરસાદ જે મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે ખેતીલાયક વરસાદ પણ થશે. પરિણામે કહી શકાય કે વાવેતરની સ્થિતિ સંદર્ભે પણ હાલની શું પરિસ્થિતિ છે અને ભવિષ્યમાં હવે કેવા પ્રકારે વાવેતર કરી શકાય તેના સંદર્ભે પણ સમીક્ષા હાથ ધરવામાં આવશે. એટલે એકંદરે કહી શકાય કે કેબિનેટમાં આજે ખાસ કરીને આ વિમાની દુર્ઘટનાના પગલે મૃતકોને શોકાંજલિ સહિત અમુક દ્રષ્ટિએ જોઈએ તો આ રીતે મહત્વના પુનઃ એજન્ડા રહેશે. ત્યાર ઉપરાંત આ જે ઓગણીસમી જૂન જૂને જે રીતે પેટા ચૂંટણી યોજાવાની છે તેના સંદર્ભમાં રાજકીય સમીક્ષા કોઈપણ જાતના એજન્ડા વિના આ સંદર્ભે ચર્ચા હાથ ધરાય એવી પૂરી શક્યતા છે. સંજીવની.
જાણકારી માટે ધન્યવાદ અરુણ.